અમદાવાદમાં પણ નાગરિકો ઘરે ઘરે તિરંગા અભિયાન અંતર્ગત પોતાના ઘરે તેમજ ધંધા વ્યવસાયના સ્થળ પર ફરકાવી રહ્યા છે તિરંગા. ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરમાં પણ તિરંગા અભિયાનએ વેગ પકડ્યો. ભાઈપુરાના યુએચસીમાં તબીબો તેમજ સાથી કર્મચારી, સ્ટાફ અને દર્દીઓ મોટી સંખ્યામાં હાથમાં તિરંગા સાથે વંદે માતરમનો જયઘોષ કર્યો.
વંદે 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 વંદે. ગૌરાંગભાઈ, શું કહેશો? ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. પ્રધાનમંત્રીના આહવાન પ્રમાણે હર ઘર તિરંગા અભિયાનને વધુ વેગવંતુ બનાવ્યું છે ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી સમગ્ર દેશ અત્યારે હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા માટે સરકારી દવાખાના હોય, સરકારી બિલ્ડિંગો હોય, ત્યાં અત્યારે સમગ્ર અમારા કોર્પોરેશન દ્વારા શણગારવામાં આવ્યા છે. પંદરમી ઓગસ્ટને ઉજવવા માટે અત્યારે સમગ્ર દેશ અત્યારે તત્પર છે અને ઘરે ઘરે તિરંગા લાગે તેના માટે અત્યારે સમગ્ર ભારતમાં ઝંડા સ્વખર્ચે અને સંસ્થા દ્વારા પણ પૂરા કરવામાં આવે છે અને ઘરે ઘરે તિરંગા લગાવાઈ રહ્યા છે.
મારું નામ ડૉક્ટર પ્રકાશ પટેલ છે. ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ ફરજ બજાવું છું. આ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન નિમિત્તે ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરના દરેક સ્ટાફ તથા ત્યાં અહીંયા આવવામાં દરેક આવતા દર્દીઓ માટે અમે દરેકને તિરંગા આપવાની વ્યવસ્થા કરેલી છે અને જેથી અભિયાનને વેગવંતુ બને તે માટેની કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ ડાયના છે અને હું ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરમાં સ્ટાફ નર્સ તરીકેની ફરજ બજાવું છું. અને આજે ઇઠ્યોતેરના આઝાદીના પર્વ રૂપે અમે અહીંયા હર ઘર તિરંગાની ઉજવણી કરી રહ્યા છે અને ડૉક્ટરશ્રીના સાનિધ્ય હેઠળ અને કોર્પોરેટર અને તબીબી અને ઓલ સ્ટાફના સહયોગથી આજે અમે હર ઘર તિરંગાની ઉજવણી કરી કરી રહ્યા છે અને.